નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર. વડાપ્રધાન narendra modi બેંગલુરુના પ્રવાસે, તેમણે કહ્યું, ઓપરેશનની સિંદૂરની આ સફળતા પાછળનું મુખ્ય કારણ આપણી ટેકનોલોજી અને સંરક્ષણના મેક ઇન ઇન્ડિયાની તાકાત છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના અધ્યક્ષસ્થાને કચ્છના ભચાઉ ખાતે નવજીવન વિકલાંગ સેવાશ્રય સંસ્થા દ્વારા દિવ્યાંગ સાધન સહાય વિતરણનો કાર્યક્રમ યોજાયો. કર્ણાટકને ઝડપી અને આધુનિક વંદે ભારતની ભેટ મળી, હવે બેલગામથી બેંગલુરુ સુધીની મુસાફરી વધુ સરળ બનશે. દિલ્હી પીડબ્લ્યુડી મંત્રી પ્રવેશ વર્માએ સીપી આઉટર સર્કલમાં પાણી ભરાયેલા વિસ્તારોની મુલાકાત લીધી, ડ્રેનેજ સમસ્યાનું મૂલ્યાંકન કર્યું. સાપુતારા ખાતે સન્ડે ઓન સાયકલની સ્પેશિયલ એક્ટિવિટીનું આયોજન કરવામાં આવ્યું. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં ઓગણચાલીસ તાલુકામાં નજીવો વરસાદ નોંધાયો. આજે દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. નવસારીમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની ઉપસ્થિતિમાં એક પેડ મા કે નામ અભિયાનનો આરંભ થયો. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી સાત દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.